પદયાત્રા દરમિયાન અનંત અંબાણીએ રસ્તામાંથી ખરીદી 250 મુર્ગીઓ, પછી જે કર્યું તે જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, અનંત અંબાણી ઘણીવાર સમાચારમાં રહે છે. આ દિવસોમાં તે જામનગરથી દ્વારકા સુધીના 140 કિલોમીટરના પગપાળા પ્રવાસ માટે સમાચારમાં છે. જોકે આ દરમિયાન એક એવા સમાચાર સામે આવ્યા છે જેણે બધાને આશ્ચર્યચકિત કરી દીધા છે. હકીકતમાં સફર દરમિયાન જ અનંત અંબાણીએ બમણી કિંમત ચૂકવીને લગભગ 250 મુર્ગીઓ ખરીદી. પછી શું કર્યું, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. મિત્રો, પદયાત્રા દરમિયાન અનંત અંબાણીએ જોયું કે 250 મુર્ગીઓને એક ટ્રકમાં કતલખાને લઈ જવામાં આવી રહી હતી. તેણે તરત જ તે વાહન રોક્યું અને ડ્રાઈવર સાથે વાત કર્યા પછી બમણી કિંમત ચૂકવીને મરઘીઓ ખરીદી. આ પછી તેમણે કહ્યું કે હવે અમે તેમને ઉછેરીશું. હાથમાં મુર્ગી લઈને આગળ ચાલતા અનંતે જય દ્વારકાધીશના નારા પણ લગાવ્યા હતા. ધાર્મિક સ્થળોએ આશીર્વાદ મેળવ્યા. મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર અનંત અંબાણીની યાત્રાના પાંચમા દિવસે તે વડોદરા ગામ નજીક વિશ્વનાથ વેદ સંસ્કૃતિ પાઠશાળા પહોંચ્યો હતો, જ્યાં તેણે સ્થાપક મગનભાઈ રાજ્યગુરુના શરણ સ્પર્શ કરી અને તેમના આશીર્વાદ મેળવ્યા હતા. આ પછી ખંભાળિયાના ફુલિયા હનુમાન મંદિરમાં ભરતદાસ બાપુએ તેમને પુષ્પમાળા પહેરાવીને સ્વાગત કર્યું હતું. બાપુએ અનંતને ભગવાન દ્વારકાધીશનો ફોટો પણ ભેટમાં આપ્યો હતો, જે તેમણે પોતાના હાથે લીધો હતો અને આશીર્વાદ મેળવ્યા હતા. 10 એપ્રિલે દ્વારકામાં જન્મદિવસ ઉજવશે. મિત્રો, અનંત અંબાણીએ 28 માર્ચ જામનગરના મોતી ખાવડીથી પોતાની પદયાત્રા શરૂ કરી હતી. તેઓ 10 એપ્રિલે દ્વારકામાં પોતાનો 30મો જન્મદિવસ ઉજવશે. લોકોને કોઈ અસુવિધા ન થાય તે માટે તેઓ રાત્રે મુસાફરી કરવાનું પસંદ કરે છે. મીડિયા સાથે વાત કરતા અનંતે કહ્યું હતું કે કોઈપણ કાર્ય શરૂ કરતા પહેલાં હું હંમેશા ભગવાન દ્વારકાધીશનું સ્મરણ કરું છું. યુવાનોને મારો સંદેશ છે કે ભગવાનમાં શ્રદ્ધા રાખો, કારણ કે જ્યાં ભગવાન છે ત્યાં ચિંતા કરવાની કોઈ જરૂર નથી. વન્યજીવન સંરક્ષણ માટે સમર્પિત. મિત્રો, અનંત અંબાણી તેમના પ્રોજેક્ટ વનતારા દ્વારા વન્યજીવન સંરક્ષણ માટે સક્રિય છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં તેમને પ્રાણી કલ્યાણ માટે પ્રાણી મિત્ર રાષ્ટ્રીય પુરસ્કારથી સન્માનિત કર્યા છે. વનતારા ખાતે 2000થી વધુ પ્રજાતિઓના 1.5 લાખથી વધુ પ્રાણીઓને બચાવવામાં આવ્યા છે.